વલસાડના તિઘરા ગામ ખાતે નહેર ફળિયામાં રસ્તાનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ આ રસ્તા બનાવવામાં કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપ થતા જોવા મળી રહ્યા છે અને એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવેલ છે. ત્યારે આ નાગરિક દ્વારા શું કહેવામાં આવેલ છે તે જોઈએ.
જય જોહાર. ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવા ઉઠાવતા જેલમાં પણ જવું પડે અને મને કોઈ જેલમાં લાખવું હોય ને તો મને લાખી દેજો, પણ આવા ભ્રષ્ટાચાર તો હું ચલાવી નથી લેતો. હું ભ્રષ્ટાચાર સામે લડી લેતો છે. હવે જો આ ટીઘરા અને ચોબડિયા અને ધનુરી જતો રસ્તો અને આ છે ડુંગરી જતો રસ્તો. હવે આ કામ નારુનું કામ થયું બે મહિના થયા અને આ પીસીસી કરવામાં આવ્યો હજુ મહિનો થયો. હવે આમાં એવું છે કે આ હરિયા હજુ મહિનો નહીં થયો એટલે દેખાતા થઈ ગયા. હવે તમે જુઓ કે આ કામ કેવું, આ આ જુઓ, આ ખાલી આ ટીકમ મારે એટલે આ બધું આ વસ્તુ નીકળી જાય. આ આ પીસીસી છે. આમાં શું લાગ્યું, શું માલ વાપરેલો? આ ખાલી રેતીને રેતીને કપચી છે, બાકી અંદર સિમેન્ટ દેખાતી નથી. અને આ કોન્ટ્રાક્ટરને એકવાર અહીંયા મારે લાવવું છે કે તું આવ અહીંયા તો તને ખબર પડે તારા કામમાં કેટલા ભ્રષ્ટાચાર થયેલા છે. અને આવા ને આવા ભ્રષ્ટા ભ્રષ્ટાચારીઓ છે આ ગુજરાતના અંદર. તો શું સરકાર શું જોઈશે? આજે સારા વ્યક્તિઓ લડવા નીકળે તો તેને ડિટેન કરવામાં આવે કે ભ્રષ્ટાચાર સામે લડવા નીકળે તો અમને પણ જેલમાં નાખો, અમે તૈયાર છે, પણ આવા ભ્રષ્ટાચાર ચલાવી લેશું નહીં. જય જોહાર, જય આદિવાસી.
જો કે અહીં આપને જણાવી દઈએ કે Tapi Swaraj ન્યૂઝ ચેનલ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ ચોક્કસથી આવા જાગૃત નાગરિકો સમગ્ર ગુજરાત રાજ્યમાં હોય તે જરૂરી છે.